જય મગજ, જય મલેન્દ્ર. મિત્રો, કેમ છો બધા? બધા મજામાં છો ને? હું મજામાં છું. ને જો અત્યારમાં તૈયાર થઈ ગયો છું. તો અહીંયા બાંધી રહ્યા છે, તમને ખબર પડી જશે હું બાંધેલું છે વાહે. આમાં છે મરચાં, મરચાં ખંડાવા જઈએ છીએ આપણે. ને મિત્રો, બધા નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો પહેલાં, સપોર્ટ કરતા રહેજો, જેવો સપોર્ટ કરો છો એવો કરતા રહેજો. આ જો મરચાં ખંડાવા જાય છીએ. આ બે મરચાં છે ને આમાં મરચાં છે. આ બધું છે હળદર. ગાડી થઈ ગઈ છે આખી પેક. આગળ જગ્યા છે બેસવાની, ખાલી બેસવાની જગ્યા છે. તો હું જાઉં છું કે ઘેરે છું ને જાઉં છું ખંડાવા મરચાં દુકાને. તો હું તમને બધું ટોટલ બતાવી કેવી રીતે ખંડાય છે. તમને આ બે બ્લોકમાં બતાવ્યો હતો, પણ એવું સરખું નહોતું બતાવ્યું. આમાં તમને સરખું બતાવી. તો બધા કન્ટિન્યુ બન્યા રહેજો અને જે નવો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક શેર કરતા રહેજો. તો સપોર્ટ આપતા રહ્યો તો નવા નવા ઓડિયા તમને મળતા રહે. તો કન્ટિન્યુ બન્યા રહ્યો. આપણે આપણે મેળા તળાજી પૂગી જશો મરચા ખંડાવા. મિત્રો બધાને તો ખંડાવા પૂગી જશે થોડું છે. એ કંટી ચાલુ નહીં છે, કાવર છે. આપણે ખા ચાલુ કરવાની છે. આખા તબાકા બોલતા હોય તમને બતાવું કેવી રીતે ખાંડનું છે બનશે. તો હાલો તમને બતાવી. ખાવાનું છે ગોઠીનું જેવી રીતે છે, બધું ધબધબાટી બોલાવવાનું. અહીંયા પછી જીણું નીકળતું હોય મશીન ઉપર હાલે. અહીંયા ઝીણી ગાડી છાણી હોય અને સળાતી કાઢીને ધીરે ધીરે સળાઈ જાય. આ બાજુ ત્રણ ત્રણ ઓલી બાજુ છે. અહીંયા મોટર ચાલુ છે, ઓલી બાજુ ચાલુ કરવાના છે. ઓલા ભાઈ ઓલા ભાઈ હેન્ડલ મારે છે. આમાં નાખી દીધા મળશે, ચાલુ કરે છે. સાંભળવાનું બે ઘડી ફાસરી ગાડી લે પડી જાય.
અહીંયા ખાંડ મરચા ખંડાણા નથી, બાકી છે ઘણા. હવે તમને આવતો હશે તો મોટા ભાઈ આપણે નીકળે છે ને હું અહીંયા જ ખંડાવા આવું ગમે ત્યારે. પહેલાં આવ્યો તો અહીંયા આવ્યો હતો ને અત્યારે અહીંયા આવ્યો. તો તમે કોઈને ખંડાવો હોય તો અહીંયા વહી આવજો ને રોડના કાંઠે છે. આ ભાઈના
સરતાનપર બંદર રોડ, સરતાનપર બંદર રોડ, તળાજાથી પાંચ કિલોમીટર થાય અંદર.
સંતા પણ બંધ ત્રણ પાંચ કિલોમીટર. હું તમને નંબર આપું, તમે જાણી લેજો એટલે બધી ખબર પડી જાય એમાં. તો આ ભાઈનો તમને નંબર આપું તો કોન્ટેક્ટ કરી લેજો એટલે તમને બધી જ મળી જાય માહિતી. તો કન્ટિન્યુ બન્યા રહો, મરચાં દળાઈ જાય એટલે બતાવું તમને.
જો મિત્રો, અહીંયા મરચાં ખંડાય છે. આ બધું મરચાં છે. અહીંયા સળાતા છે, તો અહીંયા સળવાનું છે. તો તગારામાં પહેલાં સળેલા છે અને સાણીમાં સળાય છે. સિસ્ટમ બધી ગોઠવેલી છે એ રીતે. અને આ બાજુ મરચાં ખંડાય છે. આ બાજુ પાછા નીકળી જાય, કરી લેવાના. ધબધબાટી બોલે, કાન ફોડી નાખે એટલું અવાજ આપે. મશીન ઉપર હાલે આપણે મશીન આપ મૂકતા ને એની ઉપર રેડી મસ્ત. મિત્રો, જો અહીંયા આપણે હળદર ખંડાય છે ને હળદર અને ધાણા જીરું ને મરચાં ત્રણે ખંડાય. તમે જો આગળ નંબર આપ્યો, તમારે ફોન કરીને જાણી લેવાનું કે આ રસ્તા ઉપર છે, કઈ જગ્યાએ છે, નંબર આપેલો છે. જો આમાં હળદર ખંડાય છે, જો આમાં છે આપણે વિશેષ કડક કડક આપી, તો બહુ મસ્ત ખંડાય, ખાવા મજા આવે. પીળી પીળી બહુ મસ્ત આવે છે, કલરમાં બહુ સારી આવે છે. તમે કન્ટિન્યુ આપી આગળ બતાવું છું.
તો મરચાં ખંડાઈ જશે ને તો હું નીકળી જશો. હું અહીંયા લોકો બાંધ્યા છે બધું, આ બધું બધું બાંધ્યા છે. લોડિંગ ફૂલ છે, બે મણ જેટલું છે બધું બે અઢી મણ. તો હું નીકળી જશો ને વાર બહુ લાગે, ખોટી ખાવું પડે તો મરચું સારું ખાવું હોય તો. એની એડ્રેસ તમને જો હંતર પર રોડ છે આવડો સીધે સીધો. હા, તળાજા આવ્યો છે. તો મિત્રો, હું ચડી ગયો તો તળાજામાં ભાવનગરમાં રોડ હાઈવે આવશે.
તળાજામાં રોડ છે. જો આ બાજુ વાદળા છે, વરસાદ પીડ્યો એવું કહે છે માણસ. તો આપણે ખેડૂત મિત્રો બધાને સારી રીતે રાખવી, મેરા પૂળો પડ્યો ઢાંકી દેવો આપણે. હાલો ઘરે જઈને કરી દો. ઘરે ભૂગીને જો આટા મારો ભાઈ આવ્યો છો બધું. ને તમને કેવો બ્લોક લાગ્યો કહેજો. ને જો એ મરચાં ખંડાતા હતા, તો તમે મરચાં ખાંડો તો મરચું કાળું ન પડે. પછી આપણે દળાવી કાળું મરચું પડી જાય. એમાં શું છે, આપણે લોટ કેવી રીતે દળીને પછી થોડુંક દળ આપી દીધું બળવા મળે, એ રીતે એ બળવા મળે એટલે એ કાળું પડી જાય થોડું. આ એવું ને એવું મરચું રહે, ખાવાની મજા આવે. થોડી વાર તપ કરવું પડે. મેં જો ચાલીસ કિલો ત્રીસ કિલો મરચું, પંદર કિલો હળદર દળાવ્યું, પંદર સત્તર અઢાર કિલો છે કંઈ, એ અઢી મણ જેવું છે બધું. મારે પાંચ છ કલાક વીજ ગયા ને આટલું ખંડાયું બધા, તો ના ખોટી થવું પડે. તો એવી રીતે હતું મિત્રો બધું. ને જો હું આવી ગયો છું પછી બધું કાકડી માટો મારો. જે મિત્રો કાકડી ખાવી હોય સીપડા સીપડા તો કાકડી કઈ ખાવી હોય આવજો. એ રીતે મને લાગે છે મોટી મોટી થઈ ગયું છે. મારે ખાવી છે તો હું ખાલીને મિત્રોને બતાવું, ખાવી આવી જાય. મારે થોડી સમય છે તો કર્યું. તો આમાં જો એટલી કાકડી છે. હું આપણું મકાન, આ બધું છે આંબા. આંબામાં કેરી રહ્યું ને કઈ બતાવો. તો મિત્રો જો આવી રીતે હતું બધું. તો કોઈને ખંડાવો હોય તો આગળ મેં કીધું હતું, પણ અવાજ થોડોક ઓલાનો આવે છે એટલે પૂરો અવાજ નહીં સંભળાતો હોય તમને. તમે આખો બ્લોગ જોઈજો તો બધું સંભળાઈ જશે. તો એ છે આપણે તળાજાથી દક્કાના રોડ, આપણે સંતાનબંધ રોડ છે, સંતાન બંદર રોડ, એની ઉપર આવે છે જમણા હાથ ઉપર તળાજા જાય એટલે ના પેલું જ આવે. ચાર પાંચ કિલોમીટર હાલવું પડે તળાજાથી, ચાર પાંચ કિલોમીટર હાલો એટલે આવે. તો બસ અહીંયા આપણે એટલું. નવીનમાં કાંઈ નથી. નવીનમાં જે મિત્રો નવા હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો, થોડોક સપોર્ટ કરતા રહીજો તો સારું. થોડાક આગળ વધજો બધા. હું તમને સપોર્ટ કરું તો મને સપોર્ટ કરો, તો બધા થોડું આગળ વધશું. તો બીજું કાંઈ નથી કહેતા. હજી મારે જવાનું છે સાંજે ઉચ્છાનમાં, આપણે ઠળિયા ચાર જમણનું ઉચ્છાણ છે, એમાં જવાનું છે જોવા. કાલે ગયા અને આજે જવાનું છે. તો તમે આ બ્લોગને અહીંયા એડ કરવો આપણે, એનો અલગથી બ્લોગ બનાવીએ ઉચ્છાન મજાનો, નકર બહુ લાંબો થઈ જાય બ્લોગ. તો બધાય આવતા પાછા બ્લોગમાં બીજા બન્યા રહેજો. આ બ્લોગમાં એટલું જ તે. ત્યાં સુધી આવતો બ્લોગ આવે ત્યાં સુધી બધાને જય મંગળ, જય મુરલીધર ને જય રામાપીર.